ઉત્તરાખંડની રાહે ગુજરાત સરકારે ગુજરાતમાં પણ UCC લાગુ કરવા સમાન સિવિલ કોડ સમિતિની રચના કરી છે, જે મામલે આપના ધારાસભ્ય chaitar vasava લડી લેવાના.
વિધવા અને વિધુર થઈ ગયા પછી એને પુનઃ લગ્ન કરવા માટેની પણ આદિવાસી સમાજ છૂટ આપે છે. જેવી નાની નાની અનેક બાબતોમાં આદિવાસી સમાજની જીવનશૈલી સાથે જોડાયેલી છે એ આ વડીલોને કદાચ ખબર નહીં હશે. અને આ બધું મટી જશે તે દિવસે આદિવાસીની સંસ્કૃતિને અસ્તિત્વ મટી જવાનું છે અને તે દિવસે આદિવાસી તરીકે આપણે બધા મટી જવાના છે. ત્યારે આ વડીલોને ખબર હોવી જોઈએ. એમણે જે ભાર દઈને કીધું કે આદિવાસી સમાજને પણ આમાં સમાવેશ કરો, આદિવાસીઓ પણ UCC લાગુ કરો, ત્યારે એ વડીલોને હું કહેવા માંગુ છું, એ એડવોકેટોને હું કહેવા માંગુ છું, તમે જે ભણ્યા છો એ અનામત શૈક્ષણિક અને અમારા જેવા જે ધારાસભ્ય અને સરપંચ, સરપંચથી લઈને સાંસદ સુધીનું જે આપણને આ વિસ્તારમાં રિઝર્વેશન મળ્યું છે ને, એ આ અનામતના લીધે મળ્યું છે. જે દિવસે UCC લાગુ થશે અહીંયા સરપંચ, તાલુકા પ્રમુખ, તાલુકા પંચાયત, જિલ્લા પ્રમુખ, જિલ્લા પંચાયત અને ધારાસભ્ય, સાંસદની તમામ બેઠકો જનરલ આવશે. તે દિવસ જનરલ આવશે તે દિવસે તમે લડી શકવાના છો. એવી રીતને અનુસૂચિ પાંચમાં જળ, જંગલ, જમીન અને ખનીજો પરના પ્રાવધાનો આપણને આપ્યા છે. ગામ સભાને પાવર આપ્યો છે, એની પરવાનગી વગર કોઈ આવી શકતું નથી. પેસા એક્ટ ઓગણીસો છન્નું એ આપણને સ્પેશિયલ પ્રાવધાન છે, એના વગર કોઈ બીજા આ વિસ્તારમાં ઘૂસી શકતા નથી. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત આપણને જંગલ જમીન ખેડવાનો અધિકાર મળ્યો છે ભાઈ. અનુસૂચિત જાતિ જનજાતિના અત્યાચાર નિવારણ માટે ઓગણીસો ને સત્યાસીનો એટ્રોસિટી એક્ટ જે આપણને રક્ષણ આપે છે, આપણી જમીનો કોઈ છીનવી ના લે એના માટે તોતેર ડબલ એનો કાયદો બન્યો છે. આવી પ્રાવધાન સંવિધાને આપણને આપ્યું છે, એ UCC લાગુ થવાથી ખતમ થઈ જવાનું છે. આજે UCC માટે કેમ ભારતીય જનતા પાર્ટીની ઉતાવળ છે? કેમ? કેમ કે એમણે ઓગણીસો એંસીના દાયકાથી ઓગણીસો નેવું બે હજાર ચાર સુધી એમના ચૂંટણી ઢંઢેરામાં લખેલું છે, ત્રણ મુદ્દા લખેલા છે, તમે જોઈ લેજો. લાલકૃષ્ણ અડવાણીની અધ્યક્ષતામાં ઓગણીસો એંસી, નેવું અને બે હજાર ચાર સુધીના દાયકામાં જેટલી પણ લોકસભાની ચૂંટણી લડી છે, એમણે કીધું છે, અમે એમણે ત્રણ મુદ્દા પર ચૂંટણી લડી છે. એક તો કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર અમે હટાવીશું, અયોધ્યામાં રામ મંદિર બનાવીશું અને ત્રીજું સમાન સિવિલ કોડ લાગુ કરીશું અને બધા પર લાગુ કરવાની વાત છે. ત્યારે સૌથી વધારે આદિવાસી, માઇનોરિટી, દલિત અને ઓબીસી સમાજને આમાં ખૂબ મોટું નુકસાન થવાનું છે, જેમના પોતપોતાના નીતિ નિયમો છે જેનાથી એ લોકો આજે ચાલે છે. તો શું જરૂર પડી છે? આજે પૂરા દેશના લોકો શાંતિથી જીવે છે, ત્યારે આજે અંદરો અંદર વિખવાદ ઊભો કરવા માટે, વિવાદ ઊભો કરવા માટે, વર્ગ વિગ્રહ ઊભો કરવા માટે આ યુસીસીના નામે સરકાર આવી રહી છે ને એ માત્ર ને માત્ર એટલો એમનો ચૂંટણીને લગતો એજન્ડા છે.
આ કોઈ તમામ સમાજનો ઉદ્ધાર થવાની વાત નથી. સમાનતાની મોટી મોટી આ સરકારો વાત કરે છે. આજે આદિવાસી સમાજની પરિસ્થિતિ શું છે? આજે આદિવાસી સમાજના ઇઠ્ઠોતેર વર્ષ આઝાદીના થઈ ગયા. કોણ આદિવાસી દલિત લોકો સાથે રોટી બેટીનો વ્યવહાર કરે છે, બતાવો મને. એટલા માટે ગત રોજ અમે સ્પષ્ટ શબ્દમાં યુસીસીનો વિરોધ કર્યો છે, કરતા રહીશું. આવનારા દિવસોમાં માત્ર આદિવાસી નહીં પણ કોઈ પણ જાતિ નાતીના લોકો પર UCC લાગુ નહીં થવી જોઈએ. કોઈ જરૂર નથી, ઉતાવળે આપણે કોઈ જરૂર નથી. જે દિવસે તમામ વર્ગના લોકો સમાનતામાં આવી જશે તે દિવસે તમે UCC લાવશો, ચોક્કસ અમે સમર્થન કરીશું. પણ હાલના તબક્કે આવનારા દિવસોમાં પૂરા આદિવાસી, માઇનોરિટી, દલિત, ઓબીસી અને તમામ જે પણ લોકો યુસીસીના ખિલાફમાં છે, વિરોધમાં છે, બધા જ લોકોને આહવાન કરીશું અને તમામ જિલ્લાઓમાં જઈને એની જનજાગૃતિ માટેની મિટિંગો કરીશું અને રાજ્ય સરકાર જે UCC લાવવાની ઉતાવળી બની છે એને રોકવાનું કામ અમે કરીશું અને એને જે ગેરબંધારણીય લોકમત લોકમતના વિરુદ્ધમાં જઈને, મતદાતાઓના લોકમતના વિરુદ્ધમાં જઈને એમની સંમતિ વગર જે UCC લાગુ કરવાની વાત છે જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા આદિવાસી સમાજના જે પણ વિદ્વાનો છે એમને મારી વિનંતી છે, જે પણ ભક્તો છે એમને મારી વિનંતી છે, આ આદિવાસી સમાજની બાબત છે. ગત રોજ મેં જોયું મુસ્લિમ સમાજના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કક્ષાના આગેવાનોએ પણ યુસીસીનો વિરોધ કર્યો, જ્યારે આદિવાસી સમાજના આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીના તમામ લોકોએ UCC લાગુ કરવા માટેનું સમર્થન કર્યું અને એમણે કીધું આદિવાસીઓને પણ આમાં સમાવેશ કરો એવી એ લોકોએ ધારદાર માંગ કરી છે. ત્યારે આવા લોકોને પણ ઓળખવાની જરૂર છે. આપણને UCC લાગુ થવાથી આપણે રાજકીય અને શૈક્ષણિક અનામત ખતમ થશે, બંધારણીય પ્રાવધાન ખતમ થશે, આપણા રૂઢિ પરંપરાગત જે આદિવાસી તરીકે આપણી ઓળખ છે એ ખતમ થશે. એટલા માટે આદિવાસીઓએ યુસીસીમાં સમર્થન નહીં કરવું જોઈએ અને એના માટે આવનારા દિવસોમાં જનજાગૃતિ માટે સૌ એક થઈને યુસીસીના વિરોધમાં આપણે બધા એક થઈને લડીશું. એ જ વાત સાથે મારી વાતને મૂકું છું. જોહાર, જય આદિવાસી.